હેલો દોસ્તો, આજે આપણે બનાવવાના છે એક એવો નાસ્તો જે બાળકો જ્યારે સ્કૂલમાંથી પાછા ફરશે ત્યારે તમને ટિફિનમાં જોવા નહીં મળે. આપણને જોઈશે સાતથી આઠ બાફેલા બટાકા, એકથી દોઢ ચમચી અજમો, મીઠું, સો ગ્રામ મેંદો, બેથી ત્રણ લીલા મરચાં, થોડી કોથમીર, આદુનો ટુકડો અને આમચૂર પાવડર. તો દોસ્તો, આજે આપણે બનાવવાના છીએ મિની કચોરીઝ. એક બાઉલમાં આપણે સો ગ્રામ મેંદો લઈશું, પછી લગભગ દોઢ ટીસ્પૂન જેટલું આપણે ઓઇલ એડ કરીશું. સિંગ તેલ લીધું છે આપણે. એના ઉપર લગભગ એકથી દોઢ ચમચી જેટલો અજમો હાથથી વાટીને નાખીશું. મીઠું એડ કરી લઈશું સ્વાદ પ્રમાણે અને બધું જ મિક્સ કરી લઈશું. થોડું થોડું પાણી નાખીને આપણે મુઠ્ઠી બંધાય એવો લોટ તૈયાર કરીશું. હા, આ રીતે મુઠ્ઠી બંધાય એ રીતે લોટ તૈયાર કરીશું અને સરસ રીતે, ના તો બહુ કઠણ કે બહુ પતલો નહીં, એવો લોટ તૈયાર કરી લઈશું. બાફેલા બટાકાની આપણે સ્કિનને પીલ ઓફ કરી લેવાની છે અને સ્કિન પીલ ઓફ કરી લીધા બાદ આપણે એને મેશ કરી લઈશું. હવે આપણે આદુ, મરચાં અને કોથમીરની પેસ્ટ બનાવવાના છીએ. તો આપણે થોડીક કોથમીર, બેથી ત્રણ મરચાં અને એક નાનો આદુનો ટુકડો ગ્રાઇન્ડ કરી લઈશું પીસીસ કરીને. પેનમાં આપણે થોડુંક તેલ લઈશું અને પછી જે આપણે પેસ્ટ બનાવી છે આદુ, મરચાં અને કોથમીરની, એને આપણે નાખી દઈશું. એને સોતે થવા દઈશું. એક ટીસ્પૂન આપણે જીરું પાવડર લીધું છે, એક ટીસ્પૂન હળદર લઈશું અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. અડધી ટીસ્પૂન જેટલો ગરમ મસાલો એડ કર્યો છે આપણે.
બટાકાનો જે માવો હતો એ આપણે હવે એડ કરી લીધો છે અને બધું સરસ રીતે આપણે મિક્સ કરી લઈશું. બે ટીસ્પૂન જેટલો આમચૂર પાવડર અને દોઢ ટીસ્પૂન જેટલું કશ્મીરી મરચું યુઝ કર્યું છે. તો આ આપણી ફિલિંગ હતી જે તૈયાર થઈ ગઈ છે. હવે આ ફિલિંગના આપણે નાના નાના બોલ્સ બનાવી લઈશું, જેથી આપણે કચોરીમાં સરસ રીતે એને વણી લઈશું. આપણે આપણા લોટને લગભગ પંદરથી વીસ મિનિટ સુધી સારો એવો રેસ્ટ આપી ચૂક્યા છીએ. તો હવે આને થોડું તેલ નાખીને એને ગુંદી લઈશું, જેથી એ સરસ મોઇસ્ટ થઈ જશે અને સાથે પણ એની લચીલપણું જે છે એ વધી જશે. કચોરી આપણે વણીએ એની પહેલાં આપણે સાઈડમાં તેલ ગરમ થવા મૂકી દઈશું. જોઈ શકો છો, આપણે બાંધેલા લોટનો પહેલાં બોલ બનાવ્યો હતો, એને પછી આ રીતે પતલું કરી લઈશું. બે આંગળીની મદદથી પ્રેસ કરીને અંદર થોડો ખાડો બનાવીશું, જેમાં આપણે ફિલિંગનો જે બોલ હતો એને રાખીને એની કચોરી વણી લઈશું. એક પછી એક આમ સાઈડમાંથી પ્રેસ કરતા જઈને બધી જ રીતે સીલ કરી લઈશું. અને ઉપરનો જે લોટનો એક્સ્ટ્રા પાર્ટ છે એને પછી હળવેથી નીકાળી લઈશું. હવે બંને હાથોથી આને પ્રેસ કરી લઈશું. તો આપણી કચોરી તૈયાર છે તળાવવા માટે.
આપણે લગભગ પાંચથી છ કચોરીને એકસાથે તળી લઈશું. લગભગ ત્રણથી ચાર મિનિટમાં આપણી કચોરી તળાઈને રેડી થઈ જશે. રેસીપી અહીંયા સુધી જોવા માટે ધન્યવાદ. આજનો અમારો વીડિયો કેવો લાગ્યો એ અમને કોમેન્ટ્સમાં જણાવજો. વિડીયોને લાઇક તથા ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you.